પુલની જે નવીનીકરણની કામગીરી છે એ નવો બનાવવાની કામગીરી ઓલરેડી આપણે અગાઉ ચાલુ કરી દેવામાં આવેલી છે અને એ સંદર્ભે જ આપણે એનું જે ડાયવર્ઝન બનાવવાનું થતું હતું એ ડાયવર્ઝન બનાવી અને એ કારવાહી પૂર્ણ કર્યા બાદ પોલીસ શ્રી દ્વારા એનું ડાયવર્ઝન માટેનું જાહેરનામું પણ પ્રસિદ્ધ કરી દેવામાં આવેલું છે એટલે બાવીસ તારીખથી આ ડાયવર્ઝનની શરૂઆત થઈ જશે એ સાથે જ જે બ્રિજના ડેવલપમેન્ટ માટેની જે કામગીરી છે એ કામગીરી પણ આપણે ઝડપથી એને ચાલુ કરી દેવા માગીએ છીએ અને આ જે ઓવરઓલ કામગીરી છે એ લગભગ ચુંબોતેર કરોડની આસપાસના ખર્ચે આખું સમગ્ર નવીનીકરણ કરવા માટે આપણે જઈ રહ્યા છીએ આગામી બે વર્ષની દરમિયાન આ આખી કામગીરી આપણે પૂર્વ પૂર્ણ વાહન ચાલકોને તો મુશ્કેલી છે જ પણ જો આ જે અત્યારે રોડ બનાવેલો છે એ રોડ મોટો છે પણ ટૂંકમાં હજી આના કરતાં જો થોડોક મોટો હોત તો આ વાહન ચાલકોને તકલીફ ન પડત અને આ જે અંદરનો રસ્તો છે કે ત્યાં માત્ર ખાલી ટુ વ્હીલર જ જવા દે છે ફોર વ્હીલ કે બીજી કોઈ ગાડીની એન્ટ્રી નથી તો એ ચાલક બહુ થોડીક વધારે છે અને બાકી તો આ સાંડિયા પુલની બાજુમાંથી જે રસ્તો છે કે જ્યાંથી રસ્તો કાઢેલ નથી તંત્રએ અને જો રસ્તો કાઢ્યો હોત અને એ રસ્તો રેલવેની હદમાં આવે પણ રેલવેવાળા સાથે તો વાતચીત કરીને રસ્તો કરી શકે એમ છે જો એ રસ્તો થઈ જાય તો ડાયરેક્ટ જામનગર વડથી ઓલી બાજુ આપણે સાંડિયા પુલ જ્યાં બંધ કર્યો ત્યાં પાસે આપણે નીકળી શકાય એમ છે એટલે એવું તો શું છે કે આ બાજુને ફોર વ્હીલ નહીં રાખ્યું હોત ને આ બાજુ ટુ વ્હીલર રાખ્યો હોત તો આજે વાહનને તકલીફ પડે તકલીફ પડત નહીં એટલે વાહન ચાલકોને મુશ્કેલી અનહત થઈ ગઈ છે અને એમાં ફોર વ્હીલની જવા દેવા માટે રસ્તો નથી વધારે હેરાનગતિ છે કે કોઈ બાર ગામથી આવતું પબ્લિક હોય એને તો ખબર નથી કાંઈ ડ્રાઈવરજનનું કામ ચાલુ છે જોઈએ ડ્રાઈવરજનનું કામ બી કોર ડ્રાઈવરજન આપેલા હોત તો પબ્લિકને હેરાનગતિ ન થાય